Choose your garbh sanskar course wisely. જ્યારે પણ તમે ગર્ભ સંસ્કારનો કોર્સ સિલેક્ટ કરવા જઈ રહ્યા છો ત્યારે ઘણા બધા ઓપ્શન્સ તમને દેખાશે કે ઓનલાઈન ગર્ભ સંસ્કારના બહુ બધા કોર્સિસ છે, એપ્લિકેશન્સ છે, તો એમાંથી કયો કોર્સ સિલેક્ટ કરવો જોઈએ? હું આજે તમને ચેકલિસ્ટ આપવાનો છું કે કોર્સની સિલેક્શન પહેલા તમારે આ ચેકલિસ્ટ એકવાર જોઈ લેવા. સૌથી પહેલું છે પર્સનલાઇઝેશન અને કસ્ટમાઇઝેશન. You know દરેક પ્રેગ્નન્ટ માતાની, દરેક પ્રેગ્નન્ટ કપલની ડિઝાયર, ચોઇસ અલગ અલગ હોય છે કે તમારે એબીસીડી ક્વોલિટી જોઈએ છે તમારા સંતાનમાં, બીજા કોઈ માતા પિતાને પીક્યુઆરએસ ક્વોલિટીઝ જોઈતી હશે. એટલે કે દરેકની ઈચ્છિત ગુણોના સંતાનની યાદી અલગ અલગ છે, ઈચ્છિત ગુણોની યાદી અલગ અલગ છે. તો શું તમારો કોર્સ પર્સનલાઇઝ અને કસ્ટમાઇઝ છે એ તમારે સૌથી પહેલા ચેક કરવું જોઈએ. Now what is customization અને પર્સનલાઇઝેશન? એનો સિમ્પલ મતલબ થાય છે કે તમારો જે pregnancy નો દિવસ ચાલી રહ્યો છે તે ગણવામાં આવે, તમારા બાકી બચેલા દિવસો ગણવામાં આવે અને તમને બાળકમાં કઈ ક્વોલિટીઝ જોઈએ છે એ ગણવામાં આવે. આ ત્રણેય વસ્તુના ઇનપુટ લઈ અને તમારો એક પર્સનલ કોર્સ બનતો હોય તો એના શ્રેષ્ઠ રિઝલ્ટ્સ મળી શકે છે. કારણ કે જનરલ કોર્સ કરવાથી ડિઝાયર્ડ ક્વોલિટીઝ આપણે મેળવી શકતા નથી, રાઈટ? તો જો પર્સનલાઇઝેશન અને કસ્ટમાઇઝેશન તમારો કોર્સ ઓફર કરે છે તો આ વસ્તુને ધ્યાનમાં લેવી જોઈએ. બીજો ચેક પોઈન્ટ છે ફીસ. યસ, ડેફિનેટલી કોઈ પણ માતા પિતા પોતાના આવનારા સંતાન માટે, એના ઘડતર માટે ફીસ ધ્યાનમાં ના લે, પણ એવું જરાય નથી હોતું કે જો વધારે ફીસ ભરવામાં આવે તો સારી કન્ટેન્ટ મળે અને ઓછી ફીસ ભરવામાં આવે તો સબસ્ટાન્ડર્ડ કન્ટેન્ટ મળે છે. એક સિમ્પલ એક્ઝામ્પલ તમને અહીં આપીશ. નેટફ્લિક્સ કે ઓટીટી પ્લેટફોર્મ રિલીઝ થયું એના પહેલાનો જો સમય આપણે વિચારીએ તો નવી મૂવી જોવા માટે થિયેટરમાં જવું પડતું હતું, પોપકોર્ન કે સેન્ડવિચ લેવી પડે અને એક મૂવી જોવાનો ખર્ચો એક ફેમિલીનો બે હજારથી ત્રણ હજાર રૂપિયા થઈ જતો હતો, રાઈટ? હવે એ જ કોન્ટેન્ટ તમે ઘરે બેઠા નેટફ્લિક્સમાં કે કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ ઉપર આરામથી જોઈ શકો છો અને આખા વર્ષનું સબસ્ક્રિપ્શન ત્રણસો રૂપિયા, પાંચસો રૂપિયા, છસો રૂપિયા હોય છે. તો બેઝિકલી ડિજિટલાઇઝેશન અને સ્કેલેબિલિટી જ્યાં વધારે હશે ત્યાં ઓછી ફીસમાં પણ સારી સર્વિસ મળી શકે છે. ત્રીજો અને અગત્યનો ચેક પોઈન્ટ છે કે અનુભવ. ગર્ભ સંસ્કારનો કોર્સ ઓફર કરવા વાળી ટીમ, ફાઉન્ડિંગ ટીમનો ગર્ભ સંસ્કાર વિષયમાં અનુભવ કેટલો એ તમારે ખાસ ચેક કરવું જોઈએ. જેમ કે Garbhsanskar Guru એપની વાત કરું તો અમારી ટીમ Majestic garbh sanskar, અમારી સંસ્થા બે હજાર આઠથી ગર્ભ સંસ્કાર વિષયમાં માર્ગદર્શન આપી રહી છે અને અત્યાર સુધી ચાલીસ લાખ કરતા વધારે માતાઓને અમે ગર્ભ સંસ્કાર વિષયનું માર્ગદર્શન આપેલું છે. Even Garbhsanskar Guru application one point five millions કરતા વધારે માતાઓ ઓલરેડી યુઝ કરી રહી છે.
તો આ અનુભવ પણ એક ચેકલિસ્ટમાં તમારે મૂકવો જોઈએ. આ સિવાય અગત્યનો મુદ્દો છે ગર્ભ સંસ્કાર એપ્લિકેશન્સ જે હોય છે એના ફીચર્સ કયા કયા છે. જેમ કે ગર્ભ સંસ્કાર ગૃહ એપ્લિકેશનની હું વાત કરું તો એમાં પર્સનલાઇઝ અને customize course content daily twelve activities until you deliver. જ્યાં સુધી ડિલિવરી ના થાય ત્યાં સુધી, આજના દિવસથી લઈને તમારો હાથ આજના દિવસથી લઈને તમે એક હેપી હેલ્ધી સંતાનને જન્મ ના આપો ત્યાં સુધી તમને ડેલી બાર એક્ટિવિટીઝ પર્સનલાઇઝ અને કસ્ટમાઇઝ મેનરમાં આપે છે, રાઈટ? આ સિવાય લાઈવ ક્લાસીસ, લાઈવ યોગાના classes, daily you know daily live યોગાના classes એ પણ મલ્ટિપલ બેચમાં મળે છે. એટલે ડેલી બે યોગાના ક્લાસીસ મળે તમને, જે પણ સમયની અનુકૂળતા હોય એ પ્રમાણે તમે ભરી શકો છો. દર અઠવાડિયે સાપ્તાહિક એક્સપર્ટ લેક્ચર એપ્લિકેશનમાં ઇન્ક્લુડ કરવામાં આવે છે અને જો કોઈ કારણસર એક્સપર્ટ લેક્ચર તમે મિસ થઈ જાઓ તો એનું રેકોર્ડિંગ પણ એપ્લિકેશનમાં આપવામાં આવે છે. ચાલીસ કલાક કરતા વધારે કલાકના એક્સપર્ટ્સના રેકોર્ડિંગ you know doctors દ્વારા, સ્પિરિચ્યુઅલ ગુરુઝ દ્વારા, ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા, આવા બધા વિષય નિષ્ણાતો દ્વારા pregnancy ને લગતા જે પ્રશ્નો છે એ પ્રશ્નોના સમાધાન સ્વરૂપે એક્સક્લુઝિવ વિડીયો રેકોર્ડિંગ એપ્લિકેશનમાં આપવામાં આવે છે. ગર્ભ સંસ્કારની આખી પુસ્તક, ગર્ભ સંસ્કારની ઈ બુક ગર્ભ ગર્ભ સંસ્કાર ગુરુ એપ્લિકેશનમાં એડ કરવામાં આવી છે. આ સિવાય pregnancy માં સપોર્ટ કરે એવા ઘણા બધા ટૂલ, જેમ કે બેબીનું ગ્રોથ ચાર્ટ, અત્યારે મારા બેબીનું વેટ શું હશે, સાઇઝ શું હશે, કેવું દેખાતું હશે, you know baby બમ્પના પિક્ચર્સ લેવા છે તો એવા ફોટો ફ્રેમ સાથેના you know એવા ફોટો ફ્રેમ સાથેના એવા પિક્ચર ટેકિંગ ટૂલ્સ હોય, વોટર ગ્લાસ કાઉન્ટર કે આખા દિવસમાં તમે કેટલું પાણી પીવો છો એનું રિમાઇન્ડર આવે, એ એ તમે કેલ્ક્યુલેટ કરી શકો, એનો રેકોર્ડ મેન્ટેન કરી શકો. સ્ટેપ કાઉન્ટર, ત્યાં જ્યારે તમે ચાલવા જાઓ છો તો તમે કેટલા ડગલા ચાલી રહ્યા છો એ કેલ્ક્યુલેટ કરે. આવા અવનવા ફીચર્સ ગર્ભ સંસ્કાર ગુરુ એપ્લિકેશનમાં કોર્સની સાથે સાથે આપવામાં આવે છે. So choose your course wisely.
Download કરીએ Garbhsanskar Guru, world's only personalized positive pregnancy course.